ઉના નજીક ચાચકવડ ગામ પાસે આવેલ મછુંદરી નદી કાંઠે તપોવન આશ્રમમાં તસ્કરો હાથફેરો કરી ગયા. મોડી રાત્રે તસ્કરોએ મંદિરને બનાવ્યું નિશાન. હનુમાન મંદિરમાં મૂર્તિને ચડાવેલ ચાંદીના દસ કિલો દાગીના અને દાનપેટીમાંથી રોકડ રકમની થઈ ચોરી. તસ્કરોએ મંદિરના દરવાજા અને શટર તોડી મૂર્તિ ઉપર ચડાવેલ મુકુટ, છતર, ચાંદીની રુદ્રાક્ષની માળાઓ, ચાંદીની બે ગદાઓ ચોરી ગયા. જાણભેદુ ચોર મંદિરની બાજુમાં રાખેલ ઓરડાની બારીઓ તોડી સીસીટીવીની ડીવીઆર પણ ચોરી ગયા. વહેલી સવારે પાંચ વાગ્યા આસપાસ ચોરીની જાણ નટુબાપુને થતાં ટ્રસ્ટીઓને જાણ કરી. ચોરી અંગે જાણ થતાં ઉના પીઆઈ અને ઉના વિભાગ ડીવાયએસપી અને જિલ્લા એલસીબી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
એમાં તો હવે કઈ બેડવું ન, એમાં તો કઈ, આમાં તો કઈ બેસવું જ ન હોય ને.
ડીવીઆર જ મેઇન છે ભાઈ, ડીવીઆર મેઇન.
હાલ આ અંગે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ છે.
સારું કે મારા બાપુ નતા તો.
હમ.
બાપુ બધા રૂમમાં હુતા હતા એને તો આ, પણ આ બધું કાપેલું જ અહીંયા એવી રીતનું છે.
ઓલું શટર છે કે નહીં?
હા, એ તોડી નાખ્યું એને તો.
એ શટર આખું નથી તૂટ્યું, ઓલી જાળી તોડ નાખી, સમજ્યા? ઓલો કેમેરાનું બોક્સ તોડીને લેતા ગયા.
બાપુ, આ ઓલી પતમણી નો હોય લોખંડ કાપવાની, અહીંયાથી કાપેલું. એ તો વાત કરે છે. મેં જોયું એના ને પછી મળેલું. હા.